એક લાઈક કરી દીધો, તમે કોમેન્ટ નથી કરતા.
આની તમે
આનું, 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 હો, આનું, આનું.
સીતારામ. સારું? ઈ રેડી.
હા, જોતો તે.
કામ કરે દાયરો.
એક દી જોતો હતો, હા. કપાવી આમ.
એ સીતારામ. કી હારું?
આ તો કામ કરીને બેઠો.
અરે, એમાં તો ફાડે નાખે. સીતારામ. રામ રામ દાયરા, કી દાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, હવાર હવારના પોરમાં વ્લોગ ચાલુ કરી દીધો અને અટાણે વાગ્યા 7 અને રણજીતભાઈ જો ભીહું દોવા બેહેગા. એક, બે, ત્રીજી દોવા બેઠા, બે ભીહું દોવા લીધી, ત્રીજી દોવા બેઠા, લગભગ દોવાઈ રહેવા આવી છે. અને મારે હાલો આપણી દિવાળી ભીંને પાડી ધવરાવવાની છે અને દોવરાવવાની છે. એ છે પાયરી હાલતી નથી એના પાસે, નકર તો એકલું દોવે લે, એ પાયરી હાલતી ને એટલે મારે સવારમાં ઉઠવું પડે. બાકી હું સૂતો રહા 8-10 વાગ્યા સુધી તો મને કોઈ ઉઠાડે નહીં સવારના પોરમાં, કે ભીહું દોવરાવા હાટુ થઈને ઊભું થવું પડે. ચા પાણી મિત્રો પીએ લીધા કમ્પ્લેટ. હાલો જઈએ ઢોર ઢારા. કાલે જો બાલી મેં કહે ઢાર્યું મિત્રો, ધોવે નાખ્યું, પાછું અટાણે સુકાઈ ગયું. ભૂતાળ વાટ જોવે. હજી વાર છે. લે, આરહોડીને તો બેઠી બેઠી જા. કેટલી રહી? ધોવાઈ ગઈ? ધોરામાં પાડી. ભૂતાળ, ભૂતાળ. એ વાળી.
તો મિત્રો, ફાઇનલ અટાણે વાગ્યા 9:30 ને હું થઈ ગયો તૈયાર કમ્પ્લીટ. હાથ પગ ધોવે ને લુગડા બદલાવી લીધા અને આપણે જવાનું છે મિતિ. ભાઉબેનને ઘેર આટો મારવા જાઉં. હર્ષદભાઈ કેદુકનો કહે કે આવ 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 આવ, ભના મામા આવતો નથી, તું આવતો નથી. મારે જવાનું છે આજ મિતિ. તો મિત્રો, વ્લોગના અંદર કન્ટિન્યુ રહેજો. હું ને વાલીમાં જઈએ, વાલીમાં ગોરહેર જાય ને મારે જવાનું છે મિતિ. વાલીમાં ગોરહેર ઉતારતા જાય, એનાથી હું ગયો જાય મિતિ. તો ઢોરનું કામ ત્યાં સવાર મેં રણીએ હતકમાં મી ત્રણી થઈને પતાવી નાખ્યું હતું. ને અટાણે જો રણજીત મૈયારા કરીને આવ્યો આગળ ડેરીથી દૂધ ભરાવે. એ વાગણી ખડ પૂરો હારી છે ભાઈ. ને આપણે હાલો ભાગવાનું. વાલીમાં થઈ ગયા તૈયાર? તું કહેતી હતી કે 5 મિનિટમાં હું તો આગળ તૈયાર થઈ જા, 5 જ મિનિટમાં. તો તારે મોયરું તૈયાર થઈ ગયો. નહીં, હે એ બાકી છે.
રૂપારો છે ગોઠી.
રૂપારો તો હમણાં બેઠા બેઠા રૂપારો જ થઈ જાય ને. કઈ કામ થોડો કરે, નકર તો હિમમાં હડા કરે. નકર તો મણી મિત્રો હક નો હોય કે ઉઠો. ઓલું કે એટલે કેવું છે, આપણે સ્વામી આપણી વિવેકાનંદજીનો વાક્ય, સુવિચાર, ઉઠો જાગો ત્યાંથી ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે મારો ધ્યેય જ એવો કે સવારે વહેલું ઉઠી જવાનું 5:30 વાગ્યામાં અને જ્યાં સુધી આપણી ભગવાનની શક્તિ આપી કામ કરવાની ત્યાં સુધી મંડ્યા રહેવાનું, કામ કરવાનું. એમ તો પોરો ખાવાનો હોય, હાવ કંઈ એવું ન હોય, પણ આ તો એ એક
લુગડી મેં વાવે દેવાય દી એ ઓલી છે ને, એટલે એ ઢોરો છે તાર પગ વાળો, એટલે એણે મોચું આખી કાઢ લે.
ગોડે ગોડે હરદાવા કાઢી નાખ્યું. હાલો તો બાપા, મિતી જેવી હરદાવા બાપા કા મિતી અમે જેવીએ. તો મિત્રો, ફાઇનલ હતકમાં ગદપી વાટ લીધી અને ઝીંઝુએ વાટ લીધો. એવા રણજીત છે ને આખો એક નીણ હારેલી છે, પછી ભીહું પીવડાવે ને નીણ ઝીકે દી. આ એ છે ને આપણી ટીલું સાહ પીવડાવવાનું બંધ કરી દીધી હમણાં. હમણાં હે ને પાણી માથે લઈ લીધી, પાણી પીએ એટલે. હા, ઓલો ડેરો ખોલો. કાર ગયા. રામ રામ. કી હારું?
ઓહો.
એ રામ.
કે હારું?
તમારે?
મજા મજા.
કી હતો કઈ નહીં.
અરે, બધાય મજામાં.
સીતારામ સીતારામ. હારું? એ રેડી.
હા, જોતો તે.
કામ કરે દઈ.
એક દી જોતો હતો, ઓલે કપાવી આમ.
એ સીતારામ. કી હારું?
આ તો કામ કરીને બેઠો.
અરે એમાં તો ફાડે નાખે. સીતારામ. કી હારું? હા, ટાકા આવ્યા બાપ.
ધ્યાન રાખજો એ તે.
કાં ઓય હા હું કા બાપા એમાં કાં સીતારામ નો કર્યા. આજે અહીં વહી ગઈ મારા પાસે થઈને. કઈ કઈ એ ભગવાન, એ ઊભી રે, ઊભી રે, એ ઊભી રે, એ ઊભી રે. આ આવજો પેલી મોહી આવજો. કાં સાંજે મોહી આપણે એ ભાતન ઘેરથી હું નીકળે ગયો ને હવે આપણે સીધું મીતીએ જવાનું છે. આ તો વાલી માને આપણે ઉતારવાના ઉતારતો જામ કીધું કે વાંથી હાલે ને આવી ગયા એના કરતા ઉતારી જાય આપણી ગાડી થશે. હાલો તો મિત્રો મીડિયા મિત્રો છે જો આ આપણી હર્ષદભાઈ ભાઉબીનનો બંગલો. હવે તો કામ આવવાની જ દેવા કામ મણી ગો હર્ષદ ને ઘેર. આજ તો હર્ષદભાઈ ના સબસ્ક્રાઈબર છે ને એ રાજી રાજી ના રેડ થાય. રામભાઈ
હા, એ વાત સાચી હો તારી.
કાં વાલે?
બસ મજામાં.
કાં વરગાડ દીધો ને મારી બીની?
કામ આંગરીમાં.
મારી બીની વરગાડ દીધો ને.
કામ તો કરવું પડે ને.
સીતારામ ભાઉ કઈ સારું?
હા હા, કામ કે આંગરી.
આંગરી એમ નથી વાંધો.
વાલીમાન મૂકે ને.
તો એટલો વાલીમાં આવવાનો હતો પણ ગોર હેર થોડું કામ હતું એ ના રોકાઈ ગયા. કાં હર્ષદ?
અમને નાવા આગવા વાળ કપે ને આવ્યા અમે.
ઠીક. રામ રામ નથી લીધી હો મને. હાથ દુખે તે મારા વાવડ નથી કાઢ્યા. આ તારા સબસ્ક્રાઈબર કીધું કે ના વાત જોતા હતા, હર્ષદભાઈ કીધું ના બ્લોગ ના અંદર આવતા ને માથું બાથું ઓરાય ના ગવન કમ્પ્લીટ થકો હતો સવાલ થકો હે માથું માથું લુવે રાખ કઈ વાવડ નથી કરતો કી આંગરીની છે. કાં વાલે મજા કામ કર્યું કામ લગાડીને બેઠો
કાકી છે.
દી આખો દુખતું નથી? હમ નહીં. તો મિત્રો આપણે છે ને હર્ષદભાઈ એની ભીમું દેખાડે. હર્ષદ દેખાડે ને? હાલો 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 હાલ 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 હર્ષદભાઈ દેખાડે ભીમું. બહાર એ બંધ કરી દીધું. એ કેટલું ભીમું રાખ્યું હર્ષદભાઈ? હે હર્ષદ, કેટલું રાખ્યું? ત્રણ.
નામ કઈ રાખ્યા કઈ? કામ કસી તોણે કા આણા પાસે થાય પેલા.
એ મારે હો બાપા.
આનું નામ કાં છે?
શક્તિ.
કસી. તો મિત્રો, આ જો હર્ષદભાઈની ભીહું. હર્ષદ મારા ને શોખીન છે હો ભીહું.
હાય હાય હાય.
આ એક કસી, આનું નામ ભાદર રાખ્યું.
ફાધર.
રામભાઈ, હાસે બોલો, ખોટા બોલો?
તમારે તમારે ઓલાનું કયું નામ છે?
વાંધા કે વાંધા રાખો.
ફાધર.
હા, એનું નામ કાં છે?
એનું નામ ફાધર.
આનું નામ
આનું નામ ડોલો.
ડોલો. ઓહો, ખડેલું એટલે ખડેલું હો હર્ષદ તમારો.
મારજે હો ને પાછું મારે.
પાટું મારે તો તા નકામું ભાઈ.
મણી મારે. આ નથી મારતી, આ નથી દોવા દેતી.
આને દવા દેતી ને ઓલી ભાઈ દવા દે.
ઈ બે દોવા દે. આ મોની પાણે.
હા, ઓલી મારે કે ઓલી મારે? તોણે તોણે કઈ મારવા તોડે?
ઈ ઓલી આવ કઈ.
કસી ગાય કઈ ગાય તો દેખાડતો નથી તું વાસળી તો.
ડાયટા. ઈ મન મારે હો બાપુ.
હે, હા, શું કામ મારે?
જો
ખોટા કામ બોલો. એ ખોટે ખોટો
જો તમે જાઓ મારે કો.
કા મારે હર્ષદ?
તમે ધંધે કે જો.
ખંજવારો તે ન મારે કઈ.
એનું નામ તો છે ગંડા.
આનું નામ ગંગા. હે ભાઈ, 2 વર્ષ છે કઈ? તારું કઈ કાયમ ન આવ્યું તું પાવડો તો લઈને આવ્યો પણ બસ રેડી લે. તો મિત્રો,
આજે મન મારે.
હર્ષદભાઈ છે ને રામભાઈ આમાં કુંડીઓ કરાવેલી છે. તો ઢારિયું કર્યું ને તે તો કુંડીઓની સિસ્ટમ કરાવે નાખી. રામભાઈ, આ કુંડીઓની સિસ્ટમ તા કે આ કાંથી કી આવે કામ છે?
આ કાયમ પીએ જો આ કાયમ. આજે
હે, સંપલ મી પહેર લીધા તારા. હા બોલ,
ત્યાંથી કનેક્શન તો બધું જાય.
ઉભો આ ભાઈ દેખાડે આમાં કાંથી પાણી આવે?
જો આ ઓલી ટુંડી છે ને આ એમાં પાણી જતું ને તો બધામાં આવતું જાય.
હમ હા હા હા, એ ઈ નો
ઈ જ હોય પૂછે લો.
તાર બાપા જ પૂછી યાર, કાંથી કનેક્શન છે?
હા,
આ ઓલું રાખ્યું લાગે એનું રેવલ માંથી પીએ ને એટલે આવતું જાય કઈ.
હમ આવતું ઓટોમેટિક.
બરોબર છે.
કંપા બેન ને તાઈ
કઈ નહીં,
આ આખી કુંડીઓ ન ભરાય કે આ રેવલ છે એટલે જ ભરાય?
લેવલ છે એટલે હવે એમાં થોડો થોડો ભરાય.
ચમડી નો મારે ઈ મોટા હોય નો.
આ કુસો ભરાઈ જતા ખાલી કરવું પડશે ને.
એક હાથ મારી દેવાનો.
કઈ અમે એક ફેર મારી દેવાનું, ફાટે પાણી પીવરાવવાની ઉપાધિ નહીં ને.
પાણી પી.
માથા કૂટ નહીં.
આ ભીંથી હર્ષદી મોટો છે.
એટલે એને આવતો રહ્યો.
રાવા દે ની. તો મિત્રો, આ બધી છે રામભાઈની ભીહું, ભાવબેનની. આ કોરાઈની વાડી તમને હું દેખાડા. રામભાઈ, કાં સણા હે કે કાં? પછી પછી પેલા આ હે ને આ પટો. હા, કાં
મારી સાયકલની હાલત તો જો.
આ સાયકલ છે સેન ને ક્યાં ગઈ?
ખતમ.
ખતમ, ખલાસ. તાર બાપાને કહેવાય ને નાખી દે કે ધોડીવા ધોડી છે.
અરે વાત જવા દે.
હા, સણા ભારે ને રહ્યા છે રામભાઈ,
હા, બહુ સારો છે.
ડેલો તો જોવો તમારા કરતા બે.
સણા હારા છે. વાહ, આ બીજા ખેતરી
નહીં સણા ભાઈ.
ના ના છે, બધે સણા છે.
ભાઈ સણા. સણા બધો.
આ કીના છે?
માં આવું માં.
વખરાતા નથી.
પેલા હે ને ખાઈ પીએ પછી.
તમારે આવીને જો.
કાં
આ જો તમારે ઓલું છે, એવું અમારું ઓલું છે.
કાં ટ્રેક્ટર વાયર છે, વાયર
હા, એ આ ના જમાય, હડપ છે.
કા
આમાં હડપ ઉતો
હડપ નેટ હુટો.
ઉતો આમાં ઓલી છે ત્યાં હડપ ઉતો આમાં તા.
ઓહો, ભાગે છે. હાલ તો હાલ હાલ હાલ.
મીડિયા બતાવજે.
ભાઈ, એમ નથી મારા વિવાહ કરવા, એમ મારા વિવાહ નથી કરવા.
હે, વિવાહ ભગવાન કરવા દે તો કરી
એટલે હવે વૈટુન કરાવ્યું કામ.
તો આ વેલના કરા તો જોતી જા કઈ તો જોતી જા.
વેરે કઈ નહીં. હા, તું વિવાહ કર,
મિત્ર, તો હું પેલા આઈ નહીં કેતો ને કે આયું કઈ કેદું ભાગે જાઉં, તો કે તારા વિવાહ કરે જાઉં, તાવથી નથી જાઉં. એમ કે એમ ભાગે જાઉં મારે કે.
તું વિવાહ કર એટલે આપણે આવવાનું.
હા, મોરથી તેડે જા, અગાઉ અગાઉથી તેડે જા.
હે, અરે તાર કા.
તો મિત્રો, આપણે ભાવબેનને ઘેરથી અટાણે કોઈ કઈ ઈસરદાન હતા ને ઘેર, તો ઈસરદાન હતો એના હોમ ટૂર કરાવે ઘરનું. હમણાં મકાન બનાવ્યા નવા, તો મને ચાલો કે આપણે મકાન જોઈએ. મેં કીધું હાલો. તો
તમે તારો સુધારો માથે એટલો તમારું નહીં લે.
કોણ
તમારા કાકો.
નીંદર કરો, નીંદર કરો તમે તમારે. આ અમારા આતાનો રૂમ કઈ હતા.
ઠીક મીડિયમ થઈ ગયા, હારા હીરા થઈ ગયા કે ના કસલ થઈ ગયા.
હા, ગઢ કે આવા એટલે કઈ.
અમારા પરમાણુ ઠીક થઈ ગયું.
અરે માતાજી દયા.
અહીંથી ગામ આવી ગયું.
હા,
અહીંથી આખું ગામ, આખું ગામ આવી ગયું.
ઓહો, આખું ગામ દેખાય.
મેડી સડ્યા કરી બધું. અહીંથી તો આ ડેલો આવી ગયો સામે. બધું અહીં નહીં.
ડેલો તો આઘો છે સરો.
આ બે ડેલી છે આડી.
એ ટીંગામાં ભારી હગવડ કરી લીધી હતા.
કઈ ઘટે નહીં.
બે બે
ના ના ના, તમે લંબાવો.
ટીમ ને.
હે તો.
હા હે.
રોકા હે નહીં ભાઈ, તમારે ઘેર યારોનું કરી નાખ કે રોકા. હા, આંગળી લાગેલ છે, આને ખબર છે. હા, ભલે આ ફ્રી થતા આવી જાય તો ઘડીક રોકા.
વાટી છે વાટવું.
વાછડી છે. આતા આતા પાંચ આશરી છે કે?
હો, લેતા આવો. 2 મિનિટ ઉભા રહો. હાલો હાલો, હાલો, આ બધા કરી લો.
ઓ.
ઈસરા ભીહું આઈ કલાક છે, ગાગલું મૂકેલે ને માથે.
હમણાં ઓહરી ગયા, લીલું ખાય ને.
ઈસરા તો અમારે આવી ગયો ને તાવ છે, નકર તારે તો લે વેસાતો લઈને નાખો.
આ એક તો તોડ નાખું લાગે.
તોડી નાખ્યું. એમાં હું થયું, એક દી કંઈક કાંડામાં ફીંગણું આવી ગયું તો હું નહોતો.
આ ઢારીયું માં આવું હતું.
શું છે? હા, પછી
પાછું આ લીધું. અરે વાસરું દેખાય જરિયા.
અગવડ હારી આના
તો મિત્રો, અટાણે આપણે આ ઈશ્વરદાના તને વાડે આવ્યા એની ભીહું જોવા.
એટલે
આથા કાંડા ભારે રૂપારા લાગે. કાં કાં કરાવ્યા?
કઈ ઘટે નહીં. ઈ ભાઈ એક ભરવાડ હતો ધાડી તો રાજકોટ બાજુ ના, ઈ આવ્યો હતો ને ભાગી ગયો, ગાયના બાકી છે પછી થોડાક અખટકા હીખે.
હા. ભૂતળ ભૂતળ ભૂતળ. આ ભૂતળ છે ભીલકી.
કઈ નહીં, આ ખોટું આ બુખાર
આ ભૂતળ, આ ભૂખા ભૂખા ભૂખા. કેટલા બે બે વર્ષની થઈ ગયો? અઢી અઢી વર્ષની.
અઢી અઢી ભાદરવા 2 વર્ષની ગયો તો 5-5 મહિના માથે થયા ને, અઢી અઢી ઘટે ને મહિને મહિને દોઢ દોઢ મહિનો ઘટતું.
આ કઈ છે?
યાર માણે કડે નતો ભરાઈ ગયો, એ હમણાં ઓહરી ગયો, થોડું સાયકલ છે, તારો ભૂકો નહીં ચાલતો.
હમ. તારે નાગલ નહીં.
આગળ ભરતી હતી ને ન ભરતી હતી વાત
પછી એક ઓલી બીજી ખાવડી હતી.
ઈ ગઈ.
હા.
આ તો જાદુ ન ટકે.
ની.
કોઈ ગાય ઘરનો માલ હોય તો ઠીક છે.
આ ગામમાંથી બાંધી કઈ?
એ ગામમાં કોક ભરતું.
હા, હોડકું ભારી છે હો.
બહુ સારું.
અરે વાત કઈ તો
ખડેલા 5-5 મહિનાનું કાપ છે કઈ?
એ બંને શેકમાં આવી ગયા બધા એક જ મહિના 15-20 દિન વયસમાં છે, 20 દી બધા.
આ તો ખડે ઈ થાય હો.
હે, થોડા વહેલા ભેળવી દીધા એ ભૂલ થતી.
ખડે. હમ હમ એવી થાય.
હે, નીકળી જાય, માથે નીકળી.
આથી નીકળતા નીકળતા એની માં છે.
આ ઓલીની માં છે.
આ ભેગો ને.
આ ઠીક, ઈ હું તક આ એનું.
ભેગવાનું છે ને. એટલે આ ત્રીજું વેતર 20 લાખ ને મારી દીકરી રેડી થઈ જાય. પેલું આની એક પાટી ગઈ, આ પેલા વેતર બીજા વેતરની પાટી હવે રેડી આવી હતી, ભીં કસરી નાખ.
ઠીક, હા, ઈ બરોબર. હમ હમ
મરે હા નહીં તન્યા ખાઈ ગયા.
ઓરો રે તે કાંડો પડ્યું પડ્યું ને બદલાવ નાખો ને પડ્યું અહીં તો.
પૂરા થઈ ગયા બધું.
ભેરા મિયા કા ભીહું ભેરા?
પછી કાઢી ને.
મિત્રો, આવી કે ઈસરદાના તની ભીહું છે. આ અઢી અઢી વર્ષના ખડેલા છે. આપણી મઘુડી જેવડ્યા છે ખડેલા. તો આતા આપણી મારી મઘુડી છે ને એવડ્યા છે આ બે ખડેલા. પણ આ બે એની પાંચ પાંચ પાંચમા મહિનાનો ગાભ છે ને આપણી મઘુડી એની ઠાલી ઊભી છે રામભાઈ. પણ મારી મઘુડી આતા અટાણે જબરીની થઈ ગઈ હો. હા, કાર સુઈના પાસે છે. એ બાપા, એ બાપા.
અગાડો ને વાસળીને.
આતા આણી દીકરી છે કે આણી દીકરી છે?
આની છે.
આણી માકડીની.
ઈ આને આવી છે, આના જેવી જ આવી છે, પણ એ હવે મોડી આવી છે થોડી.
હા, એવું છે.
પેટમાં છે.
હા હા
એ આવી છે, આની બાજરી બદલાઈ જેવી જ વાસળી જાય.
ભણા મામા.
તો મિત્રો, હું ને હર્ષદભાઈ ઈસરદાન હતા ને ઘેરથી આવતા હતા ને આપણા સબસ્ક્રાઈબર ભેરા છે કે મને તો મોટરસાયકલ રોકાવતા હતા, મેં તો જવા દીધી છૂટો છે. મને કહે કે આ તો કે મોટા માણસો થઈ ગયા કે મોટરસાયકલ નથી રોકતા. તો આ ભાઈ છે આપણા સબસ્ક્રાઈબર, આ ભાઈ પણ સબસ્ક્રાઈબર છે. કે મજામાં? તો આ તો આવો, અમે એકદમ મજામાં. તમે આવો આતરો લી એક દી હર્ષદ ને બધાય ભેરા કે. હાલો તો અમે ભાગીએ હો. હાલો, આવી જાઓ ગાડી હો. લે, આ તો હસાઈ તો દેખાશો ને. તમારે હમણાં પટ ગઈ રમવાનો. હજે તો આ હાથી એમ છે તે તમે એટલા જ સમય રમો તો હમણાં વિવાહ છે હર્ષદ કે તમારે ઘેર કે વિવાહ, તમારે ઘેર વિવાહ છે કેવું તાર આણા કે ગામ છે, કે ગામ જાય છે આમ? હે પૂછતા ને કે ગામ છે એની કરવી તો કરી તારે આ તા કેનો દીકરો છે? રાજુ નો છે ને? હા, આ જો સબસ્ક્રાઈબર તો આપણો આ છે, પણ આપણે બ્લોગ નથી બનાવ્યો. હા, છે હું આપણે બધા
આ બ્લોગ બનાવે.
બ્લોગ બનાવો. હાલો મિત્રો, ચા પીવા. આપણે છે ને ભાવબેન નો ભાગવાનો સા છે. એ ભાવબેન કે છે ને હું તમને ચા પીવડાવતા એટલે તમે વહેલા ભાગવા માંડો.
તમારે નીચે એક લાઈક કરી દીધો, તમે કોમેન્ટ નથી કરતા.
આની તમે
આનું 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 હો, આનું આનું.
હમણાં કીધું કે આપણે હર્ષદભાઈની કાલી ભાષા નહોતી સાંભળી હતી, તેની આજ સાંભળી લીધી.
આ લીધી.
સારી મહેશભાઈ જો બીજા. કેમ થાય?
મણી મણી કાં હરમ થાય?
તારો એટલે લે કાંઈ કાં વાંધો?
આમાં નો હોય, બીજામાં હોય, ફની વ્લોગમાં.
ફની બ્લોગ એટલે કોમેડી.
કોમેડી.
એ હવાના
તો મને તો શીખવાડ.
આગળ શીખવાડા પણ.
કોમેડી કરવી, કામ કરવી.
હાલો મિત્રો.
બરોબર છે, હું જો જો હર્ષદભાઈ આવડે.
અને જો અને તમને એક છે ટોમેટનું તે.
ટોમેટનું તાવ તે સાંભળેલો.
ટોમેટમાં પીસ કરવાની ઈ ભનાભાઈ ભનાભાઈ તમે વિડિયો જોતા હોય ને ઈ ટોમેટ.
તારો કામ કામ થાય.
મામુ.
હા, ત્યાર પછી
વિડિયો જોતા હોય ને ઈ ટોમેટ તન
કરે દી હે ભાઈ, એ કરે દી હે તું.
હા હા, ફોન કરજો, ફોન.
મિત્રો, હું ગમે ના છે પણ આ ટાણું થાય ના એટલે ઘેર આવાતા થાય. હા, બેઠા ને બધા સા છે કે નથી? કોણ? હા, કાં ભાંભરે? ખાણ હાટું ભાંભરે, ખાણ હાટું. હા, ખાણ બધાને દેવાનું. ભલે ને ખાય ખાવાનું.